DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોવાનું સામે આવ્યું છે, ત્યારે દવાના પાર્સલમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. દારૂ માટે બુટલેગરો નવા નવા રસ્તા અજમાવી રહ્યા હોવા છતાં પોલીસ દ્વારા આ મામલે સફળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાર્સલમાં વિદેશી દારૂની વાસ આવતી હોવાથી કર્મચારીઓની શંકા ગઈ હતી. બુટલેગરે દવાના પાર્સલમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હતો. આ દરમિયાન પાર્સલ શંકાસ્પદ જણાતા કુરિયર કંપનીએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાર્સલ ખોલીને જોતા પાર્સલમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. જે બાદ બુટલેગરને પકડવા માટે પોલીસે કુરિયર કંપનીના કર્મચારી બનીને બુટલેગર પર વોચ ગોઠવી હતી. ત્યાં ટેમ્પામાં પાર્સલ લેવા આવેલા બંટી ઘનશ્યામ યાદવની પોલીસે રંગે હાથ ધરપકડ કરી હતી. તે જ સમયે જાણવા મળ્યું હતું કે ખાલિદ શેખ નામના શખ્સે પાર્સલ લેવા માટે બંટીને મોકલ્યો હતો. હાલ તો પોલીસે ખાલિદ શેખને વોન્ટેડ જાહેર કરીને દારૂના જથ્થાને જપ્ત કર્યો હતો અને ટેમ્પાને પણ જપ્ત કર્યો હતો. પોલીસે સમગ્ર મુદ્દામાલ જપ્ત કરીને વોન્ટેડ આરોપી ખાલિદ શેખની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ સાથે વાત કરો ત્યાં જ સમજી ગયો. સાહેબનું કામ.